હું નેતસિંહ Sodha Rajput જે આજે વાત કહેવા જાઉં છું તે અમારા કુળમાં જન્મ લેવાવાળા સચિયા માતા, જે હુલામણા સાંચલ માતાના નામથી ઓળખાય છે, જે સચ્ચા માતા કહેવાય છે, જેનું નામ રાજસ્થાનમાં ઓસિયાજી માતાજી છે. એ અમારા કુળમાં માતાજીએ જન્મ લીધો છે અને એ માતાજીની આજે સત્ય હકીકત હું જોધપુર લાઇબ્રેરી અને જેસલમેર લાઇબ્રેરી ભાટી રાજપૂતોના લાઇબ્રેરીથી હું જે કહેવા જાઉં છું એ માતાજીના જન્મની કથા જે કહું છું. સચિયા માતાજીનું નામ ઓસિયાજી માતાજી છે. તે બહારરાવજીના પિતાજી ઉપરરાવજીએ આ ઓસિયાનગર વસાવ્યું હતું. એનું નામ ઉક્તેશપુર હતું અને પછીથી ઓસિયાજી થયું હતું. એ બહારરાવજી એ બાડમેર વસાવ્યું અને બાળરાવજીના પુત્ર ચાહરરાવજી, જે છાહરરાવજીના નામથી ઓળખાય છે, તેણે કેરાળું વસાવ્યું હતું. દુનિયાની અજાયબીથી ભરપૂર કળા કોતરણીવાળા મંદિર આજે પણ એની નિશાનીઓ પુરાવે છે. એ ચાહરરાવજીના એક દિવસ સરોવર કિનારે નીકળ્યા હતા અને એ સરોવરમાં ઇન્દ્રલોકથી અપ્સરાઓ નહાવા આવતી હતી. એવો સુંદર અને રળિયામણો સરોવર હતો. એ સરોવરમાં સુંદરીઓ જે નાહતી હતી, અપ્સરાઓ નાહતી હતી, એ ચાહરરાવજીએ જોઈ અને ચાહરરાવજી એ રૂપ રૂપના અંબાર જેવી સ્વર્ગલોકથી આવેલી અપ્સરાઓ જોઈને ચાહરરાવ એના ઉપર મોહિત થઈ ગયા અને એક અપ્સરાના ચાહરરાવજીએ કપડાં છુપાવી દીધા. બધી અપ્સરાઓ આકાશ માર્ગે ઉડી ગઈ અને એક અપ્સરાએ કીધું કે મને મારા કપડાં પાછા આપો. તો હે રાજન, મારા કપડાં તમે પાછા આપો. તો પરમાર રાજાએ કીધું કે તમે મારી સાથે લગ્ન કરો તો હું તમારા કપડાં પાછા આપું. આ તો ઇન્દ્રલોકની અપ્સરા હતી, પરી હતી. તો એણે કીધું કે મૃત્યુલોકમાં મારે કેવી રીતે રહેવાશે? તો રાજા ચાહરરાવે કીધું કે આ મૃત્યુલોકને હું ઇન્દ્રલોક બનાવી નાખીશ, કારણ કે અમારે પરમારોનો 16 કળાથી સૂર્યનારાયણ ખીલે છે અને આખી ધરતી ઉપર અમારો રાજ છે. પૃથ્વી પરમારા તણી છે, પૃથ્વી તણો પરમાર, એક આબુગઢ બેસણો અને બીજો ઉજ્જૈની ધાર છે. તો હું વીર વિક્રમાદિત્યનો વંશજ છું. રાજા ભોજ મારા વડીલ હતા. રાજા જગદેવ પરમારની મારા ઉપર પૂર્ણ કૃપા છે. આબુ ઉજ્જૈનને પોણા ભાગની પૃથ્વી ઉપર અમારા પરમારોનું રાજ છે અને 16 કળાથી સૂર્ય અમારા ઉપર ખીલેલા છે. 92 લાખ માળવા પ્રદેશના અમે ધણી છે. હે દેવી, તમે મારા ઉપર મારા મનની ઈચ્છા પૂરી કરો. ત્યારે અપ્સરાએ કીધું કે મારે 3 શરત છે, એ તમારે મંજૂર કરવી પડશે. તો કે કયો શરત, તમે કઈ તમારી શરતો છે હું જરૂર પૂરી કરીશ.
તો અપ્સરાએ કીધું કે એક તો મારા માટે સુંદર સરોવર તમારે બનાવવું પડશે, તો કે હું બનાવી દઈશ. બીજો એક ખંભાવાળો મહેલ બનાવવો પડશે, જે આજે કેરાળુમાં એ મહેલ એક ખંભાવાળો મહેલ છે, તો કે એ પણ શરત મંજૂર છે. ને ત્રીજી શરત જે છે એ તમારે ખોખારો ખાઈને ઘરમાં પ્રવેશ કરવાનો, ડાયરેક્ટ ઘરમાં આવવાનું નહીં. તો રાજાએ ત્રણેય શરતો મંજૂર કરી અને અપ્સરા સાથે રાજા ચહાડરાવે લગ્ન કર્યા. એ લગ્ન કર્યાની સાથે એને ત્રણ બાળકોનો જન્મ થયો ને એ બાળકો ત્રણેય જન્મતા જ વાતાવરણ આખું ચેન્જ થઈ ગયું. મોટા પુત્રનું નામ સોઢાજી રાખ્યું, એનાથી નાના પુત્રનું નામ સાંખલાજી રાખ્યું અને ત્રીજી હતી એની બેન, એક દીકરી થઈ. એ જન્મતાની સાથે અમુક નિશાનીઓ લઈને આવી, ત્રિશૂળધારી સતીનો જન્મ થયો. એનું નામ રાખવામાં આવ્યું સચિયા માતા, જે સાંચલ માતાના નામથી પણ ઓળખાય છે. એ દેવી ચમત્કારી થયા. જન્મતાની સાથે જ વાતાવરણ આખું ચેન્જ થયું. સૂકી નદીઓ લીલી થવા લાગી, ચારે કોર વરસાદ વરસાદ થવા લાગ્યો. રાજા ચાહડરાવ બહુ જ ખુશ થયા. વાહ ભગવાન, વાહ દેવી, વાહ માતાજી હરસિદ્ધિ, તમે કેવી રીતે મારા ઉપર કૃપા કરી અને મારે ઘેર આવા બાળકોનો જન્મ આપ્યો. હે દેવી, તમે બહુ જ મારા ઉપર કૃપા દ્રષ્ટિ કરી છે. એમ કહી ને ત્યારે દેવીએ રાજનને સપનામાં કીધું કે આ તારા ઉપર કૃપા મારી નથી, આ તો તારા પૂર્વજ રાજા વીર વિક્રમ હતો, જેણે નવરાત્રિમાં મને શીશનું દાન કર્યું છે, શીશ અર્પણ કર્યા છે, એના ઉપર બહુ ખુશ થઈ હતી. ત્યારે રાજા વીર વિક્રમને મને કીધું હતું કે હે માતાજી, તમે મારા કુળમાં આવીને જન્મ લ્યો. ત્યારે મેં એને આશીર્વાદ આપ્યા હતા, કીધું જા, તારી મનોકામના પૂરી થશે, તારા કુળમાં જ રાજા ચાહર થશે, તેને ઘેર હું માં સચિયા તરીકે જન્મ લઈશ અને તારે ઘેર હું હરસિદ્ધિના રૂપમાં સચિયા તરીકે આવીશ. પિતૃઓની કૃપાથી તારે ઘેર હું સચિયા તરીકે જન્મી છું. પછી શું થાય છે કે 10-12 વર્ષના આ ત્રણેય બાળકો થાય છે. એક દિવસ બહારથી દુશ્મનો બાડમેર ઉપર ચડાઈ કરે છે, તો ત્રણેય બાળકો રમવા ગયા હતા. ચારરાવજીએ તેના ઘરવાળાને પૂછ્યું કે બાળકો ક્યાં છે? તો કે એ તો રમવા ગયા છે. તો કે દુશ્મનો આપણા ઉપર ચડાઈ કરે છે, હવે બાળકોનું શું થશે? ત્યારે માતાએ કીધું કે બાળકોને દુશ્મનો શું ઉપાડી જશે, હું પોતે જ ઉપાડી લઉં છું. ત્યાંથી હાથ લાંબો કરીને અડધો કિલોમીટર ઉપરથી ત્રણેય બાળકોને માતાજીએ ઉપાડી લીધા અને મહેલમાં રાખી દીધા. આ દ્રશ્ય જોઈને ચહાડરાવ મનોમન વિચારવા લાગ્યા, વાહ દેવી વાહ.
પછી શું થાય છે? ત્રીજી શરત પ્રમાણે ચાહડરાવે કીધું કે આજે હું ખોખારો ખાધા વગર ઘરમાં પ્રવેશ કરું છું. એમ કરીને રાજા ચાહડરાવ ડાયરેક્ટ ઘરની અંદર ગયા તો અંદર જઈને શું દ્રશ્ય જુએ છે કે એક સિંહણ સૂતી છે અને બાજુમાં ત્રણ સિંહના બચ્ચા સૂતા છે. આ દ્રશ્ય જોઈને રાજા ચાહડરાવ ગભરાઈ ગયા અને પાછા વળ્યા. પાછા વળીને બહારથી જઈને પછી ખોખારો ખાઈને પ્રવેશ કર્યો. દેવી પોતાના મૂળ રૂપમાં આવી ગયા કે રાજન, તમે મારી શરત ચૂકી ગયા છો, હવે મારે ઇન્દ્રલોકમાં પાછું જવું પડશે. એ સમય થઈ ગયો છે. બાળકોને આશીર્વાદ આપ્યા. માતા સ્વર્ગલોકમાં પાછા આવ્યા ગયા. સચિયા માતા બધી દેવીઓ હરસિદ્ધિ અંબા સાથે અરે જરા કાટ માતાજી વ્યા ગયા. પછી સત્યા માતાજી મોટા થાય છે, એ દેવીઓ સાથે નવદુર્ગા સાથે રાસ રમવા જાય છે. એના ઉપરથી સાંખલાને થોડો શક જાય છે અને સોઢાજીને કીધું કે તે બેન આપણા ક્યાં જાય છે, આપણે એને જોવા જવું. બંને ભાઈ નવદુર્ગા સાથે બંને ભાઈ જોવા જાય છે તો માતાજી નવદુર્ગા સાથે સાંચલ માતા ગરબે રમતા હતા. ભાઈઓએ આ જોઈ અને મારા ઉપર શક કર્યો છે અને સાંખલાને કહેવાથી સોઢા તું પણ એની પાછળ પાછળ આવ્યો છે, હવે મારે સતી થવું છે, મારે જવાનો ટાઈમ થઈ ગયો છે. બંને ભાઈઓને કીધું કે મારા કહેવા પ્રમાણે ચાલજો, તમારો કોઈ વાળ પણ વાંકો નહીં કરી શકે. સોઢોજી ભોળિયો રાજા હતા, તેનો રેતીલો પ્રદેશ થરપારકર આપ્યો અને પશ્ચિમમાં જવાનું કીધું. ધાર પ્રદેશ જો થરપારકર ઢાટ કહેવાય છે, ત્યાં જઈને તું રાજ કરજે, તારા ઉપર બહુ જ પ્રસન્ન છું. 16 કલાએ તું 16 કલામાંથી એક વધારાની તને કળા આપું છું, તું પશુ પક્ષીનો પણ અવાજ ઓળખી શકીશ, ભાષા ઓળખી શકીશ, એવા તને મારા વરદાન છે. જા જઈને તું ત્યાં જઈને રાજ કર. સોઢોજી ત્યાંથી રતોકોટ ગયા. રતોકોટથી અમરકોટમાં જઈને પોતાનું રાજ કર્યું. અને સોઢાજીનો નેક દિલ અને સાચા હોવાને કારણે જેમ દૂધમાં સાકર ભળી જાય એમ બધામાં ભળી ગયા અને પોતાનું ત્યાં જઈને રાજ કર્યું. સાંખલાજીને કીધું તું પૂર્વમાં જજે, તારા દાદાએ નગર વસાવ્યું છે જે ઉક્તેશપુર, જે હાલમાં ઓસિયાજી કહેવાય છે, ત્યાં મારું મોટું મંદિર છે, ત્યાં મંદિરને જઈને સેવા પૂજા કરજે અને તું પાછો અહીં બાડમેર કેરાડું નહીં આવતો. સાંખલો ત્યાં ગયો, થોડો ટાઈમ રહ્યો, ત્યાં મન લાગ્યું નહીં, વાત માની નહીં, પાછા કેરાડું આવી ગયો અને માતાજી નારાજ થયા. દેવીએ ને માઠું લાગ્યું ત્યારે કીધું કે તું હવે કાંકરો કાંકરો થઈ જઈશ.
અને સાંખલા આજે બહુ ઓછા છે. સોઢા ઉપર માતાજીની અપાર કૃપા છે, જે લાખોની તાદાદમાં સોઢા રાજપૂતો છે. જય મા સચિયાર, જય પીર પિથોરા દાદા.